Akashvani સમાચાર પ્રવેશ અડિયેચા વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. સંસદનું શિયાળુ સત્ર આજથી શરૂ થશે. છવ્વીસ દિવસ ચાલનારા આ સત્ર દરમિયાન ઓગણીસ બેઠક યોજાશે. પ્રધાનમંત્રી narendra modi આજે નવી દિલ્હીમાં આંતરરાષ્ટ્રીય સહકાર ગઠબંધન I C Aના વૈશ્વિક સહકાર સંમેલનનું ઉદ્ઘાટન કરશે. વિદેશમંત્રી ડોક્ટર જયશંકરે કહ્યું કે ભારત ઇટાલીને યુરોપમાં મુખ્ય ભાગીદાર અને ભૂમધ્ય ક્ષેત્રમાં અત્યંત પ્રભાવશાળી દેશ માને છે. દેશમાં આજથી રાષ્ટ્રીય અભિયાન અબ કોઈ બહાના નહીંનો પ્રારંભ થશે. લખનઉ સુપર જાયન્ટ્સ ટીમે સત્યાવીસ કરોડ રૂપિયાની બોલી લગાવતા ભારતીય ક્રિકેટર ઋષભ પંત iplના ઇતિહાસમાં સૌથી મોંઘા ખેલાડી બન્યા. સમાચાર વિગતવાર. સંસદનું શિયાળુ સત્ર આજથી શરૂ થશે. છવ્વીસ દિવસ સુધી ચાલનારા આ સત્ર દરમિયાન ઓગણીસ બેઠક યોજાશે. જોકે આવતીકાલે છવ્વીસ નવેમ્બરે સંવિધાન દિવસ હોવાથી સંસદની બેઠક નહીં યોજાય. સંવિધાન દિવસ નિમિત્તે સંવિધાન ગૃહના કેન્દ્રીય ખંડમાં આ મુખ્ય કાર્યક્રમ યોજાશે. આ પહેલા નવી દિલ્હીમાં ગઈકાલે સરકારે સર્વપક્ષીય બેઠક બોલાવી હતી, જેમાં ત્રીસ રાજકીય પક્ષના બેતાલીસ નેતાઓ જોડાયા હતા અને દરેક પક્ષના નેતાએ પોતાના વિચારો રજૂ કર્યા હતા. બેઠક બાદ સંવાદદાતાઓ સાથે વાતચીત કરતા સંસદીય કાર્યમંત્રી કિરેન રિજિજુએ કહ્યું કે શિયાળુ સત્ર દરમિયાન સરકાર સંસદમાં કોઈપણ મુદ્દા પર ચર્ચા કરવા માટે તૈયાર છે.
हम सिर्फ अनुरोध यही करते हैं कि सदन अच्छा से चले, हंगामा ना हो। कोई भी विषय पार्लियामेंट में रखता है तो शांतिपूर्वक उस विषय को चर्चा होगा तो बहुत लाभ मिलेगा। हर सदस्य चर्चा में भाग लेना चाहता है, लेकिन सदन अच्छी तरह से चलना चाहिए।
કોંગ્રેસના સાંસદ પ્રમોદ તિવારીએ કહ્યું કે પક્ષે ઉદ્યોગપતિ દ્વારા કથિત લાંચ કૌભાંડ, manipurની સ્થિતિ, બેરોજગારી અને ઉત્તર ભારતમાં પ્રદૂષણ સહિતના અન્ય મુદ્દાઓ પર ચર્ચાની માંગ કરી છે. લોકસભા અધ્યક્ષ ઓમ બિરલાએ સંસદ સભ્યોને આગ્રહ કર્યો કે તેઓ સંવિધાન સભાની ચર્ચાઓમાંથી પ્રેરણા લઈ ગૃહમાં સંસદીય મર્યાદાનું પાલન કરે. આકાશવાણી સમાચાર સાથે વિશેષ મુલાકાતમાં શ્રી બિરલાએ તમામ સાંસદ સકારાત્મક અને રચનાત્મક ચર્ચાની પરંપરામાં યોગદાન આપશે તેવી આશા વ્યક્ત કરી છે. તેમણે સંસદ સભ્યોને સંસદમાં મર્યાદાના ઉચ્ચ ધારાધોરણો સ્થાપિત કરવા પણ અપીલ કરી હતી. પ્રધાનમંત્રી narendra modi આજે નવી દિલ્હીના ભારત મંડપમ ખાતે આંતરરાષ્ટ્રીય સહકાર ગઠબંધન I C Aના વૈશ્વિક સહકાર સંમેલનનું ઉદ્ઘાટન કરશે. આંતરરાષ્ટ્રીય સહકાર ગઠબંધનના એકસો ત્રીસ વર્ષના ઇતિહાસમાં પહેલીવાર વૈશ્વિક સહકાર સંમેલન અને સામાન્ય સભા ભારતમાં યોજાઈ રહી છે.
આ પ્રસંગે શ્રી મોદી આંતરરાષ્ટ્રીય સહકાર વર્ષ બે હજાર પચીસ પર સ્મારક ટપાલ ટિકિટ પણ જાહેર કરશે. સંમેલનમાં ભૂતાનના પ્રધાનમંત્રી દાશો શેરિંગ તોબગે અને ફિજીના નાયબ પ્રધાનમંત્રી મનોઆ કામિકામિકા ઉપસ્થિત રહેશે. અમારા સંવાદદાતાએ જણાવ્યું કે ખેડૂતો માટેની સહકારી સંસ્થા ઇફકો, ica, ભારત સરકાર અને સહકારી સંસ્થાઓ અમૂલ તથા કૃભકોના સહયોગથી આ વૈશ્વિક સંમેલન યોજાઈ રહ્યું છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ ગઈકાલે આકાશવાણી પરથી પ્રસારિત થયેલા mannkibat કાર્યક્રમમાં બિન રાજકીય પૃષ્ઠભૂમિ ધરાવતા પરિવારોના યુવાનોને રાજકારણમાં જોડાવા અપીલ કરી હતી. શ્રી મોદીએ કહ્યું કે એક લાખ યુવાનોને રાજકારણ સાથે જોડવા માટે દેશમાં વિશેષ અભિયાન ચલાવવામાં આવશે. પ્રધાનમંત્રીએ સમાજ માટે નિસ્વાર્થ ભાવે કામ કરતા યુવાનો વિશે વાત કરતા કહ્યું, અમદાવાદના યુવાન રાજીવ લોકોને ડિજિટલ ધરપકડના જોખમ વિશે ચેતવણી આપી રહ્યા છે. વિદેશ મંત્રી ડોક્ટર સુબ્રમણ્યમ જયશંકરે કહ્યું કે ભારત ઇટાલીને યુરોપમાં મુખ્ય ભાગીદાર, પોતાના મહત્વના સહયોગી અને ભૂમધ્ય ક્ષેત્રમાં અત્યંત પ્રભાવશાળી દેશ માને છે. રોમમાં ભારતીય રાજદૂત ભવનમાં નવા કાર્યાલયના ઉદ્ઘાટન પ્રસંગે ડોક્ટર જયશંકરે કહ્યું કે બંને દેશ વચ્ચે વિવિધ સ્તર પર નિયમિત થતી વાતચીતથી જાણી શકાય છે કે પરસ્પર સંબંધ કેટલા ગાઢ અને વ્યાપક છે. તેમણે કહ્યું કે વિશ્વના સંબંધમાં આપણો દ્રષ્ટિકોણ એક સરખો છે અને વૈશ્વિક તેમજ ક્ષેત્રીય બાબતોને પહોંચવા આપણા પ્રયાસોમાં સંકલનની સાથે પરસ્પર સંબંધોને વિકસિત કરવામાં નવો ઉત્સાહ જોવા મળે છે. પ્રસ્તાવિત ભારત પશ્ચિમ એશિયા યુરોપ આર્થિક પરસાળનો ઉલ્લેખ કરતા તેમણે કહ્યું કે આ યુરોપ અને એશિયા વચ્ચે ઘણું અસરકારક રહેશે. આ સમાચાર આપ આકાશવાણી પરથી સાંભળી રહ્યા છો. આ સમાચાર આપ અમારી YouTube channel A I R news Gujarat પર પણ સાંભળી શકો છો. વધુ સમાચાર માટે આપ અમારા X handle A I R news underscore એબીએડીને follow કરી શકો છો. મહારાષ્ટ્રના મુખ્યમંત્રી એકનાથ શિંદેને shivsena ધારાસભ્ય દળના નેતા તરીકે પસંદ કરાયા છે. ગઈકાલે રાત્રે મુંબઈમાં યોજાયેલી બેઠકમાં પક્ષના તમામ સત્તાવન નવા ચૂંટાયેલા ધારાસભ્યોએ સર્વસંમતિથી આ અંગેનો ઠરાવ પસાર કર્યો હતો. આ બેઠકમાં અન્ય ત્રણ ઠરાવો પસાર કરાયા હતા, જેમાં પક્ષને જંગી જીત તરફ દોરી જવા બદલ શ્રી શિંદેની પ્રશંસા, પ્રધાનમંત્રી narendra modi અને કેન્દ્રીય ગૃહમંત્રી amit shahનો તેમના સમર્થન સમર્થન બદલ આભાર અને મહાયુતિ ગઠબંધનમાં વિશ્વાસ વ્યક્ત કરવા બદલ મહારાષ્ટ્રના લોકોનો આભારનો સમાવેશ થાય છે.
મહારાષ્ટ્ર વિધાનસભા ચૂંટણીના જાહેર થયેલા પરિણામોની સૂચના, ચૂંટાયેલા સભ્યોની યાદી અને રાજપત્રની એક નકલ ગઈકાલે મહારાષ્ટ્રના રાજ્યપાલ સીપી રાધાકૃષ્ણનને સોંપવામાં આવી હતી. ભારતના નાયબ મુખ્ય ચૂંટણી અધિકારી હિરદેશ કુમાર, રાજ્યના મુખ્ય ચૂંટણી અધિકારી એસ ચોકાલિંગમે મુંબઈના રાજભવનમાં રાજ્યપાલ સાથે મુલાકાત દરમિયાન આ સૂચના સુપરત કરી હતી. કેન્દ્રીય મંત્રી અન્નપૂર્ણા દેવી આજે નવી દિલ્હીમાં એક રાષ્ટ્રીય અભિયાન અબ કોઈ બહાના નહીંનો પ્રારંભ કરાવશે. આ અભિયાન અંતર્ગત જનતા, સરકાર અને મુખ્ય હિતધારકોને મહિલાઓના વિરુદ્ધ થતી હિંસાને ડામવા માટે જરૂરી પગલાં ઉઠાવવાનું આહવાન કરાશે. આ અભિયાન મહિલા અને બાળ વિકાસ મંત્રાલય તથા ગ્રામીણ વિકાસ મંત્રાલયનો સહિયારો પ્રયાસ છે. અભિયાન અંતર્ગત જાતિ આધારિત હિંસાને ડામવા સંબંધિત જાગૃતિ ફેલાવવા માટે અબ કોઈ બહાના નહીં વિષય પર એક ફિલ્મ પણ પ્રદર્શિત કરાશે. મહિલા અને બાળ વિકાસ મંત્રાલયે જણાવ્યું કે આ અભિયાન નવી ચેતના ત્રણ પોઈન્ટ શૂન્યની સાથે શરૂ કરાશે, જેથી જાતિ આધારિત હિંસાને ડામવા કાર્યવાહીને અસરકારક બનાવી શકાય. મહિલાઓ સામે હિંસાને ડામવા દર વર્ષે સમગ્ર વિશ્વમાં પચીસ નવેમ્બરે આંતરરાષ્ટ્રીય દિવસ મનાવાય છે. ઇન્ડિયન પ્રીમિયર લીગ ipl બે હજાર પચીસ માટે ખેલાડીઓની હરાજીને પહેલા દિવસે ગઈકાલે સાઉદી અરબના જેદ્દાહમાં રિષભ પંત અને શ્રેયસ અય્યરની વિક્રમી બોલી લગાવવામાં આવી હતી. લખનૌ સુપર જાયન્ટ્સે વિકેટકીપર અને બેટ્સમેન રિષભ પંતને સત્યાવીસ કરોડ રૂપિયાની વિક્રમ વિક્રમી બોલી લગાવી પોતાની ટીમમાં સામેલ કર્યા છે. આ સાથે રિષભ પંત આઈપીએલના ઇતિહાસમાં સૌથી મોંઘા ખેલાડી બની ગયા છે. પંજાબ કિંગ્સે પણ સુકાની શ્રેયસ અય્યરને છવ્વીસ કરોડ પંચોતેર લાખ રૂપિયા, સ્પિનર યુઝવેન્દ્ર ચહલ અને અર્શદીપ સિંહને અઢાર અઢાર કરોડ રૂપિયાની કિંમતમાં પોતાની ટીમમાં સામેલ કર્યા છે. જ્યારે કોલકાતા નાઇટ રાઇડર્સે વેંકટેશ અય્યરને ત્રેવીસ કરોડ પંચોતેર લાખ રૂપિયામાં પોતાની ટીમમાં લીધા છે. આજે અને આવતીકાલે પણ હરાજી ફરી શરૂ કરાશે. ઉત્તર પૂર્વ સંયુક્ત football ક્લબે ગંગટોકના પલઝોર સ્ટેડિયમમાં યોજાયેલી ચાલીસમી અખિલ ભારતીય ગવર્નર ગોલ્ડ કપ આંતરરાષ્ટ્રીય football સ્પર્ધા બે હજાર ચોવીસના વિજેતાનો ખિતાબ જીતી લીધો છે. ગઈકાલે યોજાયેલી અંતિમ મેચમાં આ ક્લબે ઘરેલું ટીમ ગંગટોક હિમાલયન સ્પોર્ટ સ્પોર્ટિંગ ક્લબને ટાઈ બ્રેકરમાં હરાવી હતી. રાજ્યપાલ ઓમ પ્રકાશ માથુર અને મુખ્યમંત્રી પીએસ તમાંગ મુખ્ય અતિથિ તરીકે ઉપસ્થિત રહ્યા હતા. રસાકસીભરી અંતિમ મેચને જોવા સ્ટેડિયમમાં લોકોની ભારે ભીડ જોવા મળી હતી.
અને હવે આજના અખબારોના મુખ્ય સમાચારો રજૂ કરે છે હર્ષલ પંડ્યા.
આજે મોટાભાગના અખબારોએ આઈપીએલની હરાજીના સમાચાર પ્રથમ પેજ ઉપર પ્રકાશિત કર્યા છે. આ ઉપરાંત આજથી સંસદના શિયાળુ સત્રનો આરંભ, અદાણીનો મુદ્દો ગૃહમાં ચર્ચવા વિપક્ષો મક્કમ, મહારાષ્ટ્ર અને ઝારખંડમાં સરકાર રચવાની કવાયતના સમાચાર પહેલા પાના પર જોવા મળી રહ્યા છે. એલન મસ્ક દ્વારા ભારતની ચૂંટણી પ્રથાના વખાણ કરવાના સમાચાર દરેક અખબારે કવર કર્યા છે. ગુજરાત સમાચાર, દિવ્ય ભાસ્કર અને સંદેશે પંતના આઈપીએલના ઇતિહાસમાં સૌથી મોંઘા ખેલાડી બનવાના સમાચાર પણ પ્રસિદ્ધ કર્યા છે.
અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. સંસદનું શિયાળુ સત્ર આજથી શરૂ થશે. છવ્વીસ દિવસ ચાલનારા આ સત્ર દરમિયાન ઓગણીસ બેઠક યોજાશે. પ્રધાનમંત્રી narendra modi આજે નવી દિલ્હીમાં આંતરરાષ્ટ્રીય સહકાર ગઠબંધનના વૈશ્વિક સહકાર સંમેલનનું ઉદ્ઘાટન કરશે. દેશમાં આજથી રાષ્ટ્રીય અભિયાન અબ કોઈ બહાના નહીંનો પ્રારંભ થશે. આકાશવાણી પરથી સમાચાર પૂરા થયા.